અમદાવાદમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય રોગચાળો વકર્યો છે.
અમદાવાદ શહેરમાં ગત સપ્તાહમાં તાપમાનમાં આવેલા ઉતાર ચઢાવના કારણે શહેરીજનોના શારીરિક સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસરો થઈ રહી છે. તેમાં પણ ખાસ કરીને ચામડીને લગતા અને શ્વાસને લગતી તકલીફોમાં વધારો થયો છે. આગામી પાંચ દિવસ દરમિયાન પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો જાણો બીમારીથી બચવા શું કહે છે નિષ્ણાંત ડોક્ટર.
સ્પેશિયલી ઘરડા લોકોએ બહાર ન નીકળવું જોઈએ, જેને લીધે પોતાની તકેદારી રાખવી જોઈએ. સાંજે જ્યારે સાંજ પડે ત્યારે જ બહાર નીકળવું જોઈએ. બીજું, પ્રવાહી વધારે લેવું જોઈએ, પાણી, કોઈ પણ પ્રવાહીનું વધારે સેવન કરવું જોઈએ, જેના કારણે આપણે આ બચી શકીએ છીએ.
તો રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય રોગચાળો વધ્યો છે, જેમાં અમદાવાદ સિવિલમાં ઝાડા ઉલટી, વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે. અસારવા સિવિલમાં અઢાર દિવસમાં જ ઝાડા ઉલટીના બસો પંદર કેસ નોંધાયા છે, જ્યારે વાયરલ ઇન્ફેક્શનના કેસ પાંચસો ને વીસ નોંધાયા છે તથા ઋતુગત બીમારી સાથે હીટ સ્ટ્રોક કેસમાં વધારો થયો છે.
ના લીધે બે ત્રણ જાતના સ્કિન પ્રોબ્લેમ્સ વધી શકે. પહેલી વસ્તુ, ઇન્ફેક્શન્સ વધી શકે. ઇન્ફેક્શન્સ કયા પ્રકારના? તો બેક્ટેરિયાના ઇન્ફેક્શન્સ, ફંગસના ઇન્ફેક્શન્સ, જે તમને દાદરના રીતે દેખાઈ શકે શરીરમાં, કે જેને કરોડિયા કહેવાય, એ તકલીફ વધી શકે ગરમીઓમાં, કે બેક્ટેરિયાના ઇન્ફેક્શન્સ જેમાં કીલ વધી શકે.
અસારવા સિવિલમાં હીટ સ્ટ્રોકના રોજના ચાલીસથી વધુ દર્દીને સારવાર અપાઈ રહી છે. તેમજ બાળકો, વૃદ્ધો, સગર્ભા મહિલાઓએ ગરમી અને ઋતુગત બીમારીથી સાચવવા અપીલ કરાઈ છે. ત્યારે રાજ્યમાં સાત દિવસમાં માંદગીના પાંચસો ઓગણત્રીસ ઇમરજન્સી કોલ્સ આવ્યા છે. એકસો આઠની સેવાને ભારે તાવના સૌથી વધુ ત્રણસો પંચોતેર કોલ્સ મળ્યા છે તથા પેટમાં દુખાવો, ઝાડા ઉલટીને લગતી બીમારી પણ વધી છે. પેટમાં દુખાવાના સાત, ઝાડા ઉલટીને લગતા ચોત્રીસ, હીટ સ્ટ્રોકના ત્રણ કોલ્સ મળ્યા છે અને ગરમીના કારણે ભારે તાવ આવવાની ફરિયાદો સૌથી વધુ સામે આવી છે.